નમસ્કાર, India News Gujaratમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરીએ તો ભુજમાં વાહન અધિનિયમની એસી કી તૈસી, બે પૈસાની લાલચમાં માનવ જીવનને જોખમમાં મૂકતા દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં એક છકડો રિક્ષાની અંદર 15થી વધુ શ્રમિકો સાથે પરિવહન કરવામાં આવી રહ્યું હતું. પોલીસ અને આરટીઓની કામગીરી સામે આ વિડીયોએ ગંભીર પ્રશ્નાર્થ ઊભા કર્યા છે. રોજિંદા અકસ્માત નિવારણ માટે તંત્રમાં ઉદાસીનતા દર્શાવતો આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ભુજમાં વાહન અધિનિયમની એસી કે તેસી ઉડાવતો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. બે પૈસાની લાલચમાં માનવ જીવનને જોખમમાં મૂકતા દ્રશ્યો સામે આવ્યા છે. એક છકડો રિક્ષાની અંદર 15થી વધુ શ્રમિકો સાથે પરિવહન કરતા છકડો ચાલકનો એક વિડીયો વાયરલ થયો છે. પોલીસ અને આરટીઓની કામગીરી સામે ગંભીર પ્રશ્નાર્થ ઊભા થયા છે. રોજિંદા અકસ્માત નિવારણ માટે તંત્રમાં ઉદાસીનતા દર્શાવતો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વિશ્વ.